અમદાવાદ મહાનગરપાલિકાએ કર્યુ બુદ્ધિનું પ્રદર્શન. રિવરફ્રન્ટના રૂટ પર નવી ડબલ ડેકર બસ મૂકી. નવી શરૂ કરાયેલી ડબલ ડેકર બસ પહેલા દિવસે જ ફસાઈ ગઈ. રિવરફ્રન્ટમાં ગાંધી બ્રિજ નીચે ડબલ ડેકર બસ ફસાઈ. ડ્રાઈવરે નો એન્ટ્રીમાં ઘુસાડીને બસ પસાર કરાવી. મહા મુસીબતે ડબલ ડેકર બસને બહાર કાઢવામાં આવી. AMC અને એએમટીએસના અણઘડ વહીવટનો આ નમૂનો જોવા મળ્યો. ડબલ ડેકર બસના ડ્રાઈવરે પણ કબૂલાત કરી, રિવરફ્રન્ટ પર ડબલ ડેકર બસ ન ચાલી શકે, અમને અધિકારીએ આદેશ કર્યો એટલે અમે તો આવ્યા તેવી વાત ડ્રાઈવરે કરી.
પણ તમને અહીંયાથી લાવવાનું કોઈ કીધું?
અરે આજે જ હજુ મુહૂર્ત કર્યું છે, આજે જ કર્યું છે.
ગાડીનું મુહૂર્ત આજે કર્યું છે તો પછી
એક કોઈ સંજોગોમાં રિવરફ્રન્ટમાં આવી જ નહીં ગાડી, કોઈ સંજોગોમાં રિવરફ્રન્ટમાં ગાડી ના આવે, કારણ કે બે બાજુ ઝાડ હોય, અમે ગાડી વચ્ચે રાખીએ તો
હે હા, પણ આ ડબલ ડેકર લઈને તમે શું કામ અંદર ઘૂસી ગયા?
અમને તો આજે ઓર્ડર બે જ ગાડી ચાલુ કરી,
પણ તમને ઓર્ડર કર્યો વાત સાચી છે, પણ તમારે રિવરફ્રન્ટમાંથી લાવવાની શું જરૂર એમ?
અમે તો ના જ પાડીએ અહીં.
તો કોએ તમને કીધું? એમનું નામ
પાંડે સાહેબ લખી દો.
પાંડે સાહેબે કીધું છે કે રિવરફ્રન્ટમાંથી ડબલ ડેકર લઈ જવાની.
હા હા, અરે હું શું કહું, બે બાજુ ઝાડ હતી જાય છે, બરોબર?
સારું. અરે ઝાડનું કોઈ લેવા દેવા નહીં, પણ તમે આ બ્રિજનું જોઈને તમે કરો છો એની વાત કરું છું.
આપણે આ બ્રિજમાં અમે બે બાજુ ફોટા પાડે ને ગાંધી બ્રિજમાં, તો કેમેરા હા વડી જાય, સાઈડમાં થઈ પડી ગાડી આગળ.
સારું.
અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રીમા દોશી. રીમા, આ ડબલ ડેકર બસ જે રિવરફ્રન્ટ પરથી લાવવામાં આવી અને બ્રિજની નીચે ફસાઈ ગઈ, સ્પષ્ટ અહીં જણાઈ રહ્યું છે કે AMC કેવો વહીવટ કરે છે અને કઈ પ્રકારે નગરોળ તંત્ર ચાલે છે. આખરે આ પ્રકારના આદેશ શા માટે આપવામાં આવ્યા?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરીએ તો એએમટીએસની જે ડબલ ડેકર બસ છે તે નવી લાવવામાં આવનાર હતી અને તે પહેલા જ દિવસે જ્યારે બસ લાવવામાં આવી રહી હતી તે દરમિયાન રિવરફ્રન્ટનો રસ્તાનો ઉપયોગ કરતા બસ છે તે ગાંધી બ્રિજ નીચે ફસાઈ ચૂકી હતી, કારણ કે રિવરફ્રન્ટનો તે જે વિસ્તાર છે તેની હાઇટ ખૂબ ઓછી છે, પરંતુ ત્યારે એ હાઇટ ઓછી હોવાના કારણે આ ડબલ ડેકર બસ છે જે પહેલા જ દિવસે મહામુસીબતે અંદરથી કાઢવાનો પ્રયાસ છે તે ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો. અને જ્યારે તમને કોઈકે પૂછ્યું કે કોના કહેવાથી લાવી રહ્યા છો, ત્યારે એએમટીએસના જ અધિકારીનું નામ છે તે પણ ડ્રાઈવર દ્વારા આપવામાં આવ્યું. એટલે બાબત છે કે ક્યાંક અધિકારીઓના નામે અથવા તો અધિકારીઓએ કીધેલી સૂચનાના આધાર ઉપર જ આ પ્રકારની કામગીરી છે તે ક્યાંક કરવામાં આવી હોય. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. અહીં સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે આ બસ જે ગાંધી બ્રિજની નીચેથી જેમ તેમ મહા મુસીબતે કાઢવામાં આવી, અહીં આ બસ ફસાઈ ગઈ છે, ચોખ્ખું દેખાઈ રહ્યું છે અને આ વાતની જાણકારી એએમસીના અધિકારીઓને તો હશે જ કે રિવરફ્રન્ટ પર જે પણ બ્રિજ છે ત્યાં ઊંચાઈ ઓછી છે, જેથી ભારે વાહનો ત્યાં અવરજવર ન કરે અને મોટા જે ટ્રક છે, ટ્રેલર છે ત્યાં ના જઈ શકે. પરંતુ તેમ છતાં એવો આદેશ આપવામાં આવે છે ડ્રાઈવરને કે રિવરફ્રન્ટના રૂટથી આ બસને લઈ જાવી.
તો આ આદેશ આપનાર એ અધિકારીને શા માટે જાણ નથી કે આ ડબલ ડેકરની બસ ત્યાંથી ન જઈ શકે? ડબલ ડેકર બસના ડ્રાઈવર પણ એ કબૂલાત કરી રહ્યા છે કે ભાઈ, અમે તો ના પાડી, પરંતુ અમને તો આદેશ આપવામાં આવ્યો અને અમારે અહીંથી લાવવું પડ્યું. પરંતુ આ મહા મુસીબતે જે રીતે બસને લાવવામાં આવી છે, આ બસ અત્યારે ખાલી છે. આ જ પ્રકારે જો મુસાફરો ભરેલી બસ હોય તો શું? અધિકારીઓ કેવી રીતે આદેશ આપે છે? શું કોઈ પણ જાણકારી વિના આડેધડ આદેશ આપી દેવામાં આવે છે? અને અહીંથી બસ લાવવા માટે પાછળ શું કારણ હતું તે પણ હજુ તો કોઈ સ્પષ્ટીકરણ નથી આપવામાં આવ્યું. આખરે અમદાવાદ શહેર જ આટલું મોટું શહેર છે, આટલા રૂટ ચાલે છે, આટલો ટ્રાફિક છે, તો બીજા રોડ પરથી પણ તો લઈ જ જઈ શકાય. તો શા માટે રિવરફ્રન્ટના રૂટ પરથી આ ડબલ ડેકર બસને લાવવાનો આદેશ કરવામાં આવ્યો? ગાંધી બ્રિજ નીચે ફસાઈ ગયેલી આ ડબલ ડેકર બસના જે વિડીયો સામે આવ્યા છે, જેમ તેમ મહામુસીબતે આ બસને ત્યાંથી બહાર કાઢવી પડી છે અને આવા તો કેટલા બ્રિજ ત્યાં છે. તો આ જ પ્રકારે જો ઓછી ઊંચાઈ છે ત્યાંથી આ બસને કેવી રીતે પસાર કરી શકાય એ પણ તો સવાલ છે. આવી કોઈ પણ પ્રકારની જે માળખાગત વાત કરવાની હોય કે જે જમીની હકીકત છે, શું એવી કોઈ જાણકારી નથી રાખતા આ અધિકારીઓ? માત્ર એસી ઓફિસમાં બેસીને આદેશ જ આપવાના હોય છે? શું વાસ્તવિકતાની જાણકારી તેમને નથી હોતી? જે રીતે અહીં AMC અને AMTS નો અણઘડ વહીવટ કેવો ચાલે છે એનું આ ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. રિવરફ્રન્ટ પર ડબલ ડેકર બસ જે રૂટ ત્યાંથી પસાર કરવામાં આવ્યો, ત્યાંથી આ બસને લાવવાનો આદેશ કરવામાં આવ્યો, પરંતુ કોઈએ એ વાત પર ધ્યાન ના આપ્યું કે રિવરફ્રન્ટ પર આવેલા જે બ્રિજ છે તેની ઊંચાઈ ઓછી છે.